નમસ્કાર ભક્તો, આપ જોઈ રહ્યા છો ગુજરાતી વાસ્તુશાસ્ત્ર, જ્યાં દરેક એક વિડીયો માત્ર વાત નથી પણ જીવનનો અનુભવ છે. આ વિડીયો માટેનો અવાજ એ એઆઈ વોઇસ છે, પરંતુ આખું લખાણ, સંશોધન અને તત્વચિંતન સંપૂર્ણપણે અમારી ટીમ દ્વારા જાતે તૈયાર કરવામાં આવ્યું છે.
મિત્રો, ગાય માતાએ જણાવેલી આ પાંચ બાબતો ભૂલથી પણ કોઈને ન કહેવી, ક્યારેય દુખી નહીં રહો. મિત્રો, આજની આ વાર્તા ખૂબ જ જ્ઞાનવર્ધક છે. જો કોઈ મનુષ્ય આ પાંચ બાબતો, ગાય માતા દ્વારા જણાવેલી આ પાંચ બાબતો કોઈને નહીં કહે, તો તે વ્યક્તિ પોતાના જીવનમાં ક્યારેય દુખી નહીં રહે. ગાયને માતા કેમ કહેવામાં આવે છે? કારણ કે ગાય માતાની અંદર પવિત્ર તેત્રીસ કોટી દેવી દેવતાઓ નિવાસ કરે છે, જેના કારણે દરેક ઘરમાં ગાય માતાની પૂજા કરવામાં આવે છે. ગાય માતાને દેવીનું સ્વરૂપ માનવામાં આવે છે. મિત્રો, આજે અમે આપ સૌને ગાય માતા દ્વારા જણાવેલી આ પાંચ બાબતો વિશે જણાવવા જઈ રહ્યા છીએ, જેને તમારે તમારા જીવનમાં અવશ્ય અપનાવવી જોઈએ. પ્રિય દર્શકો, પોતાની નબળાઈઓ કોઈને ન કહેવી જોઈએ, ભલે તે તમારી પત્ની હોય કે તમારો સગો પુત્ર હોય. કેટલીક બાબતો એવી હોય છે જેને સ્ત્રી, પુત્ર અને મિત્ર સાથે પણ ક્યારેય શેર ન કરવી જોઈએ. આની સાથે સંબંધિત હું તમને એક વાર્તા સંભળાવું છું. આશા છે કે તમને આજની વાર્તા, આજનો આ પ્રસંગ અવશ્ય ગમશે. ઘણા સમય પહેલાની વાત છે. એક ગામમાં રામુ નામનો એક ગરીબ ખેડૂત રહેતો હતો. રામુ પાસે એક ખૂબ જ સુંદર અને સારી નસલની ગાય હતી. રામુ અને તેની પત્ની તે ગાયની ખૂબ સંભાળ રાખતા હતા. રાખે પણ કેમ નહીં, એકમાત્ર તે ગાય જ તેમની આજીવિકાનું સાધન હતી. તે જ ગાયના કારણે જ સત્યમના ઘરનું ચૂલુચોકો ચાલતું હતું. સત્યમની પત્ની બે વખત તે ગાયનું દૂધ કાઢતી અને સત્યમ તે દૂધ લઈને નજીકના શહેરમાં વેચવા જતો. દૂધ વેચીને જે પણ ધન મળતું તેનાથી રામુનું ઘર ચાલતું. બધું બરાબર ચાલી રહ્યું હતું. એક દિવસની સવારે જ્યારે રામુની પત્ની ગાયનું દૂધ કાઢવા ગઈ તો તેણે જોયું કે ગાય જમીન પર પડીને તડપી રહી છે અને તેના મોંમાંથી ફીણ નીકળી રહ્યું છે. જ્યારે તેણે ગાયની આ હાલત જોઈ તો તે તરત દોડીને પોતાના પતિ પાસે પહોંચી અને ગાયની આ હાલત વિશે પોતાના પતિને જણાવ્યું. રામુ નજીકના શહેરમાં ગયો અને પશુઓના ડોક્ટરને બોલાવી લાવ્યો. જ્યારે ડોક્ટરે ગાયને જોઈ તો ડોક્ટરે જણાવ્યું કે તેને કોઈ ઝેરી જંતુએ કરડી લીધું છે.
જેના કારણે તેની આ હાલત થઈ છે. હું દવા તો આપી દઉં, પરંતુ મારી કોઈ ગેરંટી નથી કે તમારી ગાય પહેલાની જેમ સ્વસ્થ થઈ જશે. રામુ પાસે બીજો કોઈ રસ્તો નહોતો. આમ તે ગાયનો ડોક્ટરે ઈલાજ શરૂ કર્યો. રોજ ડોક્ટર મોંઘી મોંઘી દવાઓ લખતો, રામુ તે દવાઓ લઈ આવતો. રોજ ડોક્ટર આવતો અને તે ડોક્ટરને રોજ ફી આપવી પડતી. આમ રામુને ગાયનો ઈલાજ કરાવતા કરાવતા પંદર દિવસ વીતી ગયા અને પંદર દિવસ પછી રામુની ગાય મરી ગઈ. હવે તો રામુ ઉપર આફતોનો પહાડ તૂટી પડ્યો હતો. જે કંઈ જમાપૂંજી હતી તે ગાયના ઈલાજમાં ખર્ચ થઈ ગઈ અને જે આજીવિકાનું સાધન હતું તે ગાય પણ મરી ગઈ. રામુ પહેલેથી જ ગરીબ હતો અને આ પરિસ્થિતિઓએ તેને એકદમ ભિખારી બનાવી દીધો. રામુ હવે ભવિષ્યને લઈને ચિંતિત રહેવા લાગ્યો. જ્યારે રામુના ઘરમાં કંઈ ન રહ્યું તો એક દિવસ રામુની પત્નીએ તેને કહ્યું, એ જી, આમ કેવી રીતે કામ ચાલશે? જે કંઈ રૂપિયા પૈસા હતા તે તો બધું ખર્ચ થઈ ગયું, હવે તો રાશનના પૈસા પણ નથી બચ્યા. કેમ નહીં તમે ક્યાંક જઈને મજૂરી કરી લો? પત્નીની વાત સાંભળીને રામુ કામ શોધવા નીકળી પડ્યો. રામુ આખો દિવસ કામ શોધતો રહ્યો, પરંતુ તેને કોઈએ કામ ન આપ્યું. થાકી હારીને તે ઘરે પાછો ફર્યો. જ્યારે સાંજે રામુ ખાલી હાથ ઘરે પાછો આવ્યો અને પત્નીને જણાવ્યું કે ક્યાંય કામ ન મળ્યું, તો પત્નીએ કહ્યું, હું તો આશામાં બેઠી હતી કે સાંજે તમે કંઈક કમાઈ લાવશો તો થોડું રાશન પાણી આવશે, ઘરમાં અનાજનો એક દાણો પણ નથી. રામુએ કહ્યું, આજે પડોશથી થોડું લોટ ચોખા માંગીને કામ ચલાવી લો, જ્યારે નોકરી લાગશે તો તેમને પાછા આપી દઈશું. રામુની પત્ની પડોશના ઘરે ગઈ અને પડોશીઓને કહ્યું, બહેન, અમારા ઘરમાં અનાજનો એક દાણો પણ નથી, તમારી મોટી મહેરબાની થશે, આ થોડી દાળ ચોખા આપો. આમ તે રાતે બંનેએ ખાવાનું બનાવીને ખાધું અને સૂઈ ગયા. બીજા દિવસે જ્યારે રામુ કામ શોધવા જવા લાગ્યો તો રામુની પત્નીએ કહ્યું, સાંભળો જી, આજે કામ અવશ્ય શોધી લેજો, નહીં તો આજે રાતે આપણે બંનેને ભૂખ્યા સૂવું પડશે. રામુએ કહ્યું, કોશિશ તો કરું છું, ક્યાંક યોગ્ય કામ મળી જાય. તો રામુની પત્નીએ કહ્યું, આજે તમે કામ માગવા જાઓ તો લોકોને પોતાની મજબૂરી વિશે જણાવજો, કદાચ કોઈ દયા કરીને તમને કામ આપે. પત્નીની સલાહ લઈને રામુ કામની શોધમાં નીકળી પડ્યો અને ત્યાં પહોંચી ગયો જ્યાં એક બિલ્ડિંગનું બાંધકામ થઈ રહ્યું હતું. રામુએ જોયું કે ત્યાં ઘણા લોકો મજૂરી કરી રહ્યા છે.
જ્યારે રામુએ મજૂરોને કામ વિશે પૂછ્યું તો તે લોકોએ જણાવ્યું કે અહીં કામ કરવા માટે તમારે ઠેકેદાર સાથે વાત કરવી પડશે. જ્યારે રામુ ઠેકેદાર પાસે પહોંચ્યો અને તેણે ઠેકેદાર પાસે કામ માગ્યું તો ઠેકેદારે એમ કહીને ના પાડી દીધી કે અમારી પાસે પૂરતી લેબર છે અને અમને બીજી લેબરની જરૂર નથી. તો રામુને પોતાની પત્નીની વાત યાદ આવી કે કોઈ કામ ન આપે તો તેમને પોતાની મજબૂરી અવશ્ય જણાવવી. પોતાની પત્નીની વાત યાદ કરીને રામુએ હાથ જોડીને કહ્યું, સાહેબ, હું ખૂબ મજબૂર છું. મારા ઘરમાં અનાજનો એક દાણો પણ નથી. જો તમે કામ નહીં આપો તો અમે ભૂખે મરી જઈશું. જ્યારે ઠેકેદારે જોયું કે આ ખૂબ જ મજબૂર છે તો ઠેકેદારે કહ્યું, ચાલો ઠીક છે, હું તમને કામ પર રાખી લઉં. અને રામુને કામ સમજાવીને ઠેકેદાર ચાલ્યો ગયો. સવારથી સાંજ સુધી રામુ ખૂબ મહેનતથી કામ કરતો રહ્યો. જ્યારે સાંજે રામુ ઠેકેદાર પાસે પહોંચ્યો તો ઠેકેદારે રામુને પચાસ રૂપિયા આપ્યા અને કાલે સમયસર આવવાનું કહ્યું. પચાસ રૂપિયા લઈને ખુશી ખુશી ઘરે ચાલ્યો ગયો. ઘરે પહોંચ્યો અને પોતાની પત્નીને મહેનતથી કમાયેલા પચાસ રૂપિયા આપ્યા. પત્ની રૂપિયા મેળવીને ખૂબ જ ખુશ થઈ અને તે રૂપિયા લઈને દુકાને ગઈ અને રાશન પાણી લઈ આવી. આમ સત્યમની દાળરોટી ચાલવા લાગી. એક દિવસ જ્યારે રામુ અન્ય મજૂરો સાથે કામ કરી રહ્યો હતો તો વાતો વાતોમાં તેને ખબર પડી કે ઠેકેદાર તેની સાથે ખૂબ જ ભેદભાવ કરે છે અને મજૂરોને તો કામના બદલે સો રૂપિયા આપે છે અને મને તે જ કામ કરવા માટે પચાસ રૂપિયા આપે છે અને કામ પણ મારી પાસે અન્ય મજૂરોની સરખામણીમાં વધુ કરાવે છે. રામુ હવે સાંજ થવાની રાહ જોવા લાગ્યો. સાંજ થઈ. રામુએ કામ પૂરું કરીને જ્યારે ઠેકેદાર પાસે પહોંચ્યો તો હંમેશાની જેમ ઠેકેદારે તેને પચાસ રૂપિયા આપી દીધા. પ્રિય દર્શકો, રામુ રૂપિયા લઈને બોલ્યો, સાહેબ, મને તો તમે પચાસ રૂપિયા આપો છો અને જે મારા સાથી મજૂરો છે તેમને તમે સો રૂપિયા આપો છો. જ્યારે તેઓ જેટલું કામ કરે છે તેટલું જ કામ હું પણ કરું છું, તો પછી મારી સાથે આવો ભેદભાવ કેમ કરો છો? તો ઠેકેદારે કહ્યું, જો ભાઈ રામુ, તું મારી પાસે આવ્યો હતો તો મને બીજી લેબરની જરૂર નહોતી. જ્યારે તું વધુ ગયવાડ્યો તો મેં એમ વિચારીને રાખી લીધો કે તારી પાસે રોજીરોટીનો કોઈ વિકલ્પ નથી અને મને પણ ફાયદો થશે કે અડધા મજૂરીમાં જ મને એક મજૂર મળી જશે. જો ભાઈ રામુ, હું તો પચાસ જ આપીશ, તને કામ કરવું હોય તો કર, નહીં કરવું હોય તો ન કર. અને આમ કહીને ઠેકેદાર ચાલ્યો ગયો. રામુએ પૈસા લીધા અને પોતાના ઘરે ચાલ્યો ગયો. રામુ વિચારવા લાગ્યો કે આ ઠેકેદાર મારી સાથે આટલો ખોટો વ્યવહાર કરે છે, તેને સબક શીખવવો જોઈએ. બીજા દિવસે જ્યારે રામુ કામ પર પહોંચ્યો તો રામુએ અન્ય મજૂરોને જણાવ્યું કે, ભાઈઓ, ઠેકેદાર આપણી સાથે તો ખૂબ ભેદભાવ કરે છે. તમને તો મજૂરીના સો રૂપિયા આપે છે, જ્યારે મને ફક્ત પચાસ જ આપે છે. અને તે લોકો સાથે પોતાનો દુખડો રડવા લાગ્યો અને કહેવા લાગ્યો, તમે જો મારો સાથ આપો તો હું આ ઠેકેદારને અહીંથી હટાવી દઈશ અને શેઠ સાથે વાત કરીને તેની જગ્યાએ હું તમારો નવો ઠેકેદાર બની જઈશ. અને આમ રામુએ પોતાની યોજના તે મજૂરોને જણાવી. રામુની વાતો સાંભળીને તે સમયે તો રામુની વાતોમાં બધા મજૂરોએ હા માં હા મેળવી અને રામુ ગયો કે તરત જ બધા તેની મજાક ઉડાવવા લાગ્યા અને કહેવા લાગ્યા, મોટો આવ્યો ઠેકેદાર બનવા, મજૂર હોવા છતાં ઠેકેદાર બનવાના સપના જુએ છે. પ્રિય દર્શકો, કોઈ નથી ઈચ્છતું કે તેની સાથે કામ કરનાર, તેના પડોશમાં રહેનાર કે તેના જાણીતા વ્યક્તિ તેનાથી મોટો માણસ બને, કારણ કે લોકોની માનસિકતા એવી હોય છે કે જો કોઈ તેમને પોતાની આગળ વધવાની યોજના જણાવે તો તેના રસ્તામાં અડચણો નાખવાનું કામ કરે છે અને ક્યારે નથી ઈચ્છતું કે સામેવાળો આપણાથી મોટો માણસ બને. આજ હાલ રામુનો થયો. જ્યારે ઠેકેદારને રામુની યોજના વિશે ખબર પડી કે જેને મેં કામ આપ્યું અને તે જ મને શેઠ સાથે મળીને મને ઠેકેદારીમાંથી હટાવવા માગે છે, તો તેને ખૂબ ગુસ્સો આવ્યો. સાંજે જ્યારે રામુ રૂપિયા લેવા ઠેકેદાર પાસે પહોંચ્યો તો ઠેકેદારે રામુને પચાસ રૂપિયા આપતા કહ્યું કે કાલથી અહીં કામ પર આવવાની કોઈ જરૂર નથી, આજથી તને કામ પરથી કાઢી નાખવામાં આવ્યો છે. અને આમ રામુ ફરી બેરોજગાર થઈ ગયો. રામુએ પોતાની યોજના જણાવીને, પોતાની રણનીતિ પોતાના સાથીઓને જણાવીને મોટી ભૂલ કરી હતી. આ જ કારણે તેને બેરોજગાર થવું પડ્યું. સાંજે જ્યારે તે પોતાના ઘરે પહોંચ્યો અને પત્નીને બધી વાતો જણાવી તો તેની પત્ની રામુ સાથે ઝઘડો કરવા લાગી, કહેવા લાગી, તમને શું જરૂર હતી આવી વાતો કરવાની? જ્યારે ઝઘડો વધુ વધી ગયો તો રામુ કંઈ ખાધા પીધા વિના જ ઘરની બહાર નીકળી ગયો. તેને કંઈ સમજાતું નહોતું કે તે શું કરે. રામુ પોતાના મનની શાંતિ માટે ગામની બહાર ચાલ્યો ગયો, જ્યાં એક સંન્યાસી રહેતા હતા. તેમની પાસે પહોંચી ગયો અને તે સંન્યાસીના પગમાં પડીને રડવા લાગ્યો. સંન્યાસીએ રામુને ઊભો કર્યો અને રડવાનું કારણ પૂછ્યું તો રામુએ પોતાની બધી વ્યથા તે સંન્યાસીને જણાવી. રામુ વિશે જાણીને તે સંન્યાસીએ રામુને પોતાની પાસે બેસાડ્યો અને હસતા હસતા બોલ્યા, મનુષ્ય પોતાના દુઃખોનું કારણ પોતે જ હોય છે.
પહેલી બાબત છે, કોઈને પોતાની મજબૂરી ક્યારેય ન જણાવવી. પોતાની મજબૂરીનું પ્રદર્શન કરીને કોઈની દયાનો પાત્ર બનીને તેમની સહાય લેવાની ભૂલ ક્યારેય ન કરવી. શક્ય છે કે આજે કોઈ તમારા પર દયા કરે, પરંતુ કાલે જ્યારે તેમને મોકો મળશે તો તેઓ તમારો ફાયદો અવશ્ય ઉઠાવશે. તેથી ક્યારે કોઈની સામે પોતાની મજબૂરીનું પ્રદર્શન ન કરવું. તમારી પાસે જે પણ સંસાધનો છે તેનાથી જ કામ ચલાવવાનું શીખો અને ક્યારે કોઈને તમારી મજબૂરી વિશે ખબર ન પડવી જોઈએ. બીજી બાબત છે જે કોઈને ભૂલથી પણ ક્યારેય ન જણાવવી જોઈએ, તે છે ભૂતકાળમાં કરેલી ભૂલો અને ભવિષ્યનું લક્ષ્ય. થોડું વિચારીને જુઓ, આપણે આપણા ભૂતકાળની વાતો, આ ભૂલો કોઈને જણાવીએ તો તેનું શું પરિણામ આવશે? જે ભૂલો તમે ભૂતકાળમાં કરી છે તેને કોઈ સુધારી તો નથી શકતું. તેનાથી ઉલટું તમે તમારા ભૂતકાળની વાતો જણાવીને તેમની સામે તમારા ચરિત્ર પર જ ડાઘ લગાવશો અને પછી લોકો ભવિષ્યમાં તમને તે જ નજરિયાથી જોશે, ભલે તમે ગમે તેટલા સારા માણસ કેમ ન બનો. તેથી કોઈ પણ વ્યક્તિની સામે તમારું ચરિત્ર ન બતાવો અને તમે વ્યર્થ જ તમારા જીવનનું લક્ષ્ય, તમારી જીવનની રણનીતિઓ બીજાને જણાવો છો અને જે વ્યક્તિ તમારા કાર્યનો હિસ્સો પણ નથી તેમની સામે તમારું લક્ષ્ય જણાવવાનો શું ફાયદો? કારણ કે આવા લોકો તમારી સહાય ક્યારે નહીં કરે, પરંતુ તમારા લક્ષ્યમાં અવરોધ અવશ્ય ઊભો કરશે. ત્રીજી બાબત છે પોતાની નબળાઈ અને પોતાની તાકાત પણ કોઈને ક્યારેય ન જણાવવી જોઈએ. ઘણીવાર કોઈ વ્યક્તિને ખબર નથી હોતી કે તમારી નબળાઈ કે તમારી તાકાત શું છે. તેથી ભૂલથી પણ તમારે તમારી નબળાઈ અને તાકાત વિશે કોઈ બીજાને ન જણાવવું જોઈએ, કારણ કે જો તમારી નબળાઈઓ કોઈને ખબર પડી જશે તો લોકો તમારી નબળાઈઓનો ખોટો ફાયદો ઉઠાવશે અને જો તમારી તાકાત ખબર પડી જશે તો તે જ તાકાત તમારા માટે તમારી નબળાઈ બની જશે. ચોથી બાબત છે જે કોઈને ક્યારેય ન જણાવવી જોઈએ, તે છે તમારા મિત્રો અને તમારા શત્રુઓ. પોતાના મિત્રો અને શત્રુઓ વિશે પણ કોઈને ક્યારેય ન જણાવવું જોઈએ. જો તમે તમારા મિત્રો વિશે કોઈને જણાવો છો તો આ તમારા માટે ખૂબ જોખમી બની શકે છે. ધારો કે તમે તમારા મિત્રો વિશે કોઈ વ્યક્તિને જણાવ્યું અને ભવિષ્યમાં તમારી તે વ્યક્તિ સાથે અણબન થઈ જાય કે ઝઘડો થઈ જાય, તો આવી વ્યક્તિ તમારા મિત્ર સાથે દોસ્તી કરીને તમને દગો આપી શકે છે. અને બીજી બાજુ તમારા શત્રુ વિશે પણ કોઈને ખબર ન પડવી જોઈએ. જો લોકોને તમારા શત્રુ વિશે ખબર પડી જશે તો તમને નીચા બતાવવા માંગતા લોકો તમારા દુશ્મન સાથે મળીને તમને નીચા બતાવી શકે છે.
તેથી ભૂલથી પણ તમારા મિત્રો અને શત્રુઓ વિશે કોઈને ન જણાવવું જોઈએ. અને પાંચમી અને અંતિમ બાબત છે, જો તમે કોઈની મદદ કરી હોય કે કોઈને કોઈ દાન આપ્યું હોય તો આ વાતો પણ કોઈની સામે પ્રગટ ન કરવી જોઈએ. જો તમે કોઈને તમારા દાન વિશે જણાવો છો તો તે દાન કરવું વ્યર્થ થઈ જાય છે. જ્યારે તમે તમારા દાનનો ઢંઢેરો પીટો છો, લોકોને આ બતાવો છો, તો તમે અપ્રત્યક્ષ રીતે લોકોને એ બતાવવા માંગો છો કે હું ખૂબ મોટો દાનવીર છું. જ્યારે આ ભાવ તમારામાં આવે છે તો આ ભાવ સાથે અહંકાર ઉદ્ભવવા લાગે છે અને તમે જાણો જ છો કે અહંકાર મનુષ્યનો સૌથી મોટો શત્રુ હોય છે. અહંકાર તો રાવણનો પણ ન રહ્યો. તેની પાસે તો સોનાની લંકા હતી અને બધા શાસ્ત્રોનું જ્ઞાન હતું. એક અહંકારના કારણે જ તેનું બધું સર્વનાશ થઈ ગયું. પ્રિય દર્શકો, ગાયે કહ્યું, જો કોઈ સંન્યાસીની આ પાંચ બાબતો પર અમલ કરે તો તે જીવનમાં ક્યારેય દુખી નહીં રહે. દર્શકો, આશા છે કે તમને વિડિયો ગમ્યો હશે. વિડિયો ગમ્યો હોય તો કૃપા કરીને વિડિયોના કમેન્ટ બોક્સમાં તમારો અભિપ્રાય આપો. જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન ઓલ પર ક્લિક કરો. જય શ્રી કૃષ્ણ.